જૂનાગઢ જિલ્લાના મેંદરડા પોલીસ સ્ટેશનના હથિયાર ધારાના ગુનાનો છેલ્લા દોઢ વર્ષથી ફરાર આરોપીને દબોચી લેતી જૂનાગઢ એસઓજી. મેંદરડાના માલણકાનો શિવરાજ રાવતભાઈ કરપડા પાસેથી વીસ હજાર રૂપિયાની પિસ્તોલ મળી આવતા મેંદરડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. તેમજ આ આરોપીએ વિજય ઉર્ફે ભીખો વલ્લભભાઈ કળથિયા પાસેથી પિસ્તોલ મેળવેલી હતી. જેથી આ સહ આરોપીની અટક કરવાની બાકી હોય, જેથી એસઓજી પોલીસને હકીકત મળેલ કે આરોપી વિજય ઉર્ફે ભીખો રાજકોટ ગોંડલ રોડ ખાતે હોય તેવી હકીકત મળતા તેના આધારે આરોપીને રાજકોટ ગોંડલ રોડ પાસેથી પકડી પાડી અટક કરવામાં આવેલ છે.
આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ.